એ પેલું વાયર્યું શું કહેવાય, વ્હાઈટ કલરની ટેપ આવે એ વેટી જુઓ ને, પડી આપણા જોડે.
હા, મસ્ત
ગેસ હરખો કરવા આવ્યા.
લાગતો નહીં. પેલો પતિ
હા, જય માતાજી, ચમ છો બધા, મજામાં છો? સ્વાગત છે તમારું નવા vlogમાં. ઉઠી ગયો હું. હા, તો જયેશને બધા ઊંઘા. હા, તો બાને ઉઠીને બેઠો. હા બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, શું લાયા? નારિયેળ પાણી પી જાઓ. દાતન કરી ફોન પાડ્યો. Good morning. Phone ચાર્જિંગમાં પાડ્યો મારો. દાદા ગુડ મોર્નિંગ. સુનિલભાઈને તો ઊંઘી રહ્યો. હા, જો હારા છ થાય. હા, ગુડ મોર્નિંગ
આ જો જો
જયવીરભાઈ,
બે હું કરું પોતો બે હું કરું.
good morning. Radhe Radhe. Mummy good morning. કાકા ગુડ મોર્નિંગ.
કગલા કગલા ના ના ના, મમ ખા, મમ મમ ખા.
દાદા જો લઈ લે પેલા જો છે ધોરો આવો.
અલે હેડો.
ગુડ મોર્નિંગ માસી.
એ લે.
હવે ના આવે.
લે.
બાજુ તો પપ્પા નાવા ગયા. તો ચલો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ. હવે તો મમ્મી કચરો વાળા. હા, હવે છોકરો ઉઠા હે એક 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 એક. જય, ગુડ મોર્નિંગ. રતન તો હજુ હોઈ રહી હે. જયેશ બે હા, તો માસી પોતું નહીં કરે. હા, કર દો પછી દીવા કર દઉં. સુમિતભાઈ ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચાલો દીવા કરી દઉં હું, પછી નાસ્તો નહીં કરીએ. જયવીરભાઈ તો ઊંઘી છે, રો રો કરતો હતો હાલ ખાલી.
તો ઉઠી ગયો મુનીભાઈને good morning Janak, good morning. એક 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 ઉઠાવવા વાળા પરથી આમ હારા હાથ થયા. હા, ગુડ મોર્નિંગ. જબ્બર ખૂણામાં પેઈ જવું તું તો દેખાતી એ નહીં. હા,
હાલ
ગલ નહીં આવી ચમ?
થોડી વાર.
પેલ બાદ પડી તું જ ખરા.
મામૂલી.
સારું કહેવાય. તો ચલો દીવાને કરી દઈએ, પછી નાસ્તો નહીં કરીએ.
રાયતા તો બનાવરી નાખા દિયા કરા હતા.
દીવા કરવાનું.
લે જવી એ.
જય વીરભાઈ, જય વીરભાઈ.
એ જવી જવીભાઈ જવી જવીભાઈ, અલે જવીભાઈ, અલે જવીભાઈ. અરે નમુના જા મુના છાડું.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવાને તો કર્યું મેં, પછી જઈએ. તો દીવાને તો કરીને ઘેર આવી ગયા છીએ. બાજુ બા માટે તરબૂચ કાપીએ, થોડું ફ્રૂટ ખવડાવવાનું કીધું નહીં, ખાતી જ નહીં, ખાટું ને મોરું કરે હ. જોડે બેહીને ખવડાવવું પડે હ. હું ના હોય ને તો તમને જ કોઈ ના ગોઠ હો,
મન તો કઠ ના મચ દાદા તો કરવું પડે આપણે તે પૂછો.
કશું ના ગોઠ.
દાદા તો ખાલી કેમ કે હુઈ જા ને તો એ બોલો હોય. એ દા ડોલા ખાતા હતા ને સુરેશભાઈ કહેતા હતા કે રાતે કીધું ડોલા ખાતા હતા ને બેઠા બેઠા એમ કીધું કે હોઈ જા ને તો એ બોલતો હતો દાદા. મેં તો
જોડે બેહીને ખવડાવવું પડે હ. દવા તો પેલી એક પેલી કેપ્સ્યુલ નહીં આવતી એ હન તે કે ગરવી જ નહીં, નાખી દેવાની, નાખી દે કે નાખી દે, નહીં કરવી કેપ્સ્યુલ પેલી નહીં
હા ચમ હમ ચમ
એ રી મને નહીં ગમતી કે ઉલટી થાય હ. હોમું જોઈ રહેવું પડે, નકા આ તો હાલ્લા હંતાર દે અને પછી નાખી દે.
ના પી જાય.
જો સુધી બધી ગોળીઓ ના પીવો ને તો સુધી હોમું જોઈ રહેવાનું, નકે એવું કરે હ બા. તાન પરોણી સારું થયું હ ને.
હમ
ચલો આ આપીએ તરબૂચને. પૂણા દસ થયા હ. ના બાદ તો રોટલીને થઈ ગયું, શાક થયું
હા થઈ ગયું બાજુ કેરી.
બા માટે.
હા, અને કેરી ને બાજરી
રોટલા બાજુ માસીએ બનાવ્યો.
તો ચલો બાના ખાવા દઈએ. જયવીરના જભાઈ નીકળી જાય. હા જયવીર, અરે બા ખાવાનું થઈ ગયું, લેતા આવ. હા હાવ તો બે હોય તો ઈ ગેસ ચાલુ પંખો નહીં કરાય બે ને તમે તાર.
ચકલા.
હે અહીં લેતા આવું. અંદર રૂમમાં બે હોય તો આ બાજુ ટીવી જોયે જો બે હોય બે હે ને. હો હું લેતા આવું. તો બધા ખાવાય બે ગયો. હા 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 આ બાજુ સુમિતભાઈ શું કરે? ના વા બાજુ તો માસી શું કરે? કોફી પીવા હા ને રોટલા બનાવવાનું ચમનું કરે શી ખબર? હે ચલો બાના ખાવા કાઢીએ લઈએ. તો ખાવા બેઠા છીએ. બાજરીનો રોટલો છે, કેરીનું શાક હ, પછી ગોળ નહીં. બા તો શાક મંગાવ્યું ગલકોનું. સારું લાય બરોબર. હા બા શાક હા બહુ આલી ખાઈ જાય ને, કોઈ બહુ નહીં હો. ધરાઈને ખાવાનું જ રાખવાનું, હજુ દવા પીવાની. તો ચલો ખાઈ લઈએ. હા જો આયા જાદુ લીકેજ થઈ ગઈ હતી, અવાજ કરે છે. બાએ તો ખાઈ લીધું. હવે દસ પંદર મિનિટ રહીને ગોળી આપું હો. નાવા નહીં જાયું?
નહીં.
નહીં તાન રતન એમને ના આવ્યો. હમ હમ
મિતુલભાઈ, આ આ રહી હે ને તે અરે કે કે મન માથું દુખાય.
માથું દુખાય
દવા લઈ આય ને જા.
એ તો ઊંઘી જાય એટલે મટી જશે. જયવીરભાઈ તો હજુ ઊંઘ્યા જ છે. બાજુ તો મમ્મી ભાઈ કપડો ધોવો. હા ખાવું નહીં?
ખાવું ને દાગીના જોયું બે દાગરા
ખાઈ લ્યો.
ખાઈએ.
હા આવું કરે હ વાંકી દે, મસ્તી બહુ કરે હ.
અમે ખાઈ.
તો વહેલું વહેલું ખાવાનું થઈ ગયું, અત્યારે ખાઈએ લીધું. સાડા દસ થયા.
તમે ખાધું?
ખાઈ જ લીધું ને તાન બાન બધોય.
સારું કહેવાય.
થોડી વાર રહીને હમણાં બાના આલીએ દવા.
ખટકો રાખ્યો.
ખટકો જ રાખવો પડે ને. બાના જોર બેથી ખવડાવ્યું
એવું કર્યું હતું.
કે જીવારી રોટલી ખાઈએ એટલે લખવો પડી જાય કે તે જીવારી ખાધી જ નહીં.
આ ખાધું.
જીવારી નહીં કહું, સાદી એ ખા. તો બે રોટલી ખવડાવી પછી દવાઓ ભારે ને પછી ના ખાય તો શું થાય? સમસ
તમે જ્યાંમાં છે ફોન જેવું છે જય જય તમે ફોન કરો ફોન કરો.
શું સંભળાતું નહીં? હું હસું એકલી એકલી. લ્યો બા, એક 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 કરી જાઓ. શું આટલી બધી તૈન જ છે? હવાર તો બે જ આપી હતી એટલે અત્યારે તૈન. ચલો હેણો. હા, પોણી બાર વાગે આવશે. હજુ તો અગિયાર વાગે. ખાઈએ લીધું આપણે. પીજો હણો, દવા પીજો હણો. આમાં એ કઈ ગોળી નહીં, સીધું હોજે, બરોબર? લો બસ પતી ગઈ હવે. હું તો ઊંઘું થોડી વાર. હા, તાવ જેવું લાગે. એક દવીસની લાયા હતા ને પત મતી જ પતી ગયું. થોડું થોડું હોય તો હુઈ જાય. પી લો હેણો હેણો એક. બસ, કેટલી વાર લાગી. લો તો સાડા અગિયાર થયા. હા, વાત તો મુનિભાઈ વાહન લઈને બેઠો. આવું હતો. હા, રાખી દે જારી આશીષ. આ બાદ તો વાહન ગહાય. હા,
જમે તો નહીં જોનો મમ્મી બોલના અંડા ના જોઈ બોલના.
ખાવું નહીં? ખાધું?
ભાઈ દઉ જણા છે ને
હા
એ ભૂમિ બુન્ના અંતર અને જોઈ બુન્ના અંતર યુવાના અંદર જોતો રહ્યો વાંધો એ વાય તો એ દે એ એ વાળા પાછો પાછો દોડ.
હા, ચોકન. હમ આ ફૂલ આવવા માંડ્યો જો,
હમ
મસ્ત લાગે હે ને.
વાડ ભાઈ ના રોજ વાડ.
જો આ
બીજી કડીઓ કેટલી આવી છે જો, આ બાજુ એ આવી. હવે વારા પરથી આયા કરશે ફૂલ.
ભાઈ ભાઈ અલગ અલગ આવવા માંડે.
હમ આમાં પોણી મેળવાનું હરખું એટલે અમે આવે. તો વાગી ગયા હા પોચ પોચ વાગી ગયા હા. ઊંઘીને ઉઠ્યા હવે. બસ તો શું કરે હે મુનીભાઈ, શું કરો? અરે જયવીરભાઈ, રાધે રાધે. મેસ લગાઈ એના કારા મેસ થઈ ગયા. હા બાહુ હતા ચાદર ચમ ઓઢવા ઓટા માર થોડા હે, ઓટા મારો થોડા ઘરમાં. તો કાકાએ ગેસ ખોલ્યો થયું. એ પેલું વાયર્યું શું કહેવાય, વ્હાઈટ કલરની ટેપ આવે એ વેટી જુઓ ને, પડી આપણા જોડે.
બસ
<laughs> ગેસ હરખો કરવા આવ્યા.
કેટલા પૈસા?
હા બટ તો મમ્મી આમાં પાણી ભરે, બોર બગડે તો સારું કહેવાય. બાદ તો શું રોધાવાનું ચાલુ થઈ ગયું બટાકા. તો છ વાગી ગયા હા. ના બા માટે તો ડ્રેગન ફ્રૂટ અને કીવી થોડું કાપ્યું હ. આ બાદ તો મુન્ની ફાઈન મની બે વાહન ધોવે હ. બાને થોડું ખવડાવી દે. આ બાજુ gasrepairing કરે.
પેલું ધોળું હતું ને આવ્યું છે ગુલાબી કલર ને.
આ ઝેણું હોય એટલે શી ખબર પડી
હા,
જે હું નહીં બે ટાઈપનો.
બે ટાઈપનો.
પણ ઉપરથી કલર એક જ હતો.
પેલા કીધું તું કે એક લાલ છે, લાલ લેવું હોય તો લાલ,
હા
કે ધોળું લેવું હોય તો ધોળું.
એ બાબાના જેટલા થઈ ગયો હો.
બાના હવે મનમાં છે એવું ચાલે, શી ખબર, ખવડાવી જોઈએ. આ તો કે બીજું હ, પેલું ખવડાવ્યું હતું એ બીજું હતું.
એટલે તે લાવ્યો.
આલી ના બાના ફોન કરતો ઉભો રે ઉભો રે હું ચાલ.
હા મ
તો તો સારું, પણ દોતમ શું થાય ખબર ના? પેલ મય લીધો પટ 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 ફોડતો હોય ને એવું થાય.
બા તો હોઈ ગઈ. આપણો vlog ચાલુ હ. બા, એ બા, ચમ હોઈજી? ઉઠો હેડો, આ ખાવાનું હ. હા, ખાવાનું આ કાપી લાવ્યો ફ્રૂટ. શું ખાધું? શું ખાધું? તરબૂચ? ચોકણ
અમે ખાતો હતો ને તે
ચાણ.
હવે કિસ્મતભાઈને તો ખાતા હતા ને તાના બાલી જાતી એ બાના.
આ કાપી લાવ્યો મુહેન. હું નહીં ખાવું? કોઈ તકલીફ છે? તો ચમ હોઈજી? હું ચમતા ટાઈમ વગર? ટાઈમ વગર દીવાબત્તીનો ટાઈમ થયો, ઊભી થાય. આ કાપી લાવ્યો હેન જે ખાજે. તો કોણ ખાશે? ઢોરાશે. ચવાતું નહીં. પોચું હ પેલું લાવે તો એવું. લેન લેન ચાખ્યા વગર પેલા અગાઉ અગાઉ ના કહી દઉં. ચાખ્યા વગર ચમનું કહી દઉં? પેલું તે ખાધું તું એ વ્હાઈટ કલરનું હતું, એર્યું જ છે, પણ આ લાલ છે. બે કલર ના આવે. ચાખી જો, ચાખી જો તો. અગાઉ અગાઉ ના કહી દઉં. હું ખાટું હ? ચોય ખાટું હોય? ખાઈ જાય ને. જોરે જ ખવડાવવું પડે, તું ખાતી નહીં તે. ખાધું તું? આટલું બધું ખાઈ જીતી?
છોકરો રમશે આ બાજુ. એ આવું રમવાનું સીડીઓમાં દરા નાખો. આ બધી મીટિંગ જમાઈ છે થઈ હોય. બાલી એકલી એકલી બેસી. ફ્રૂટ ખાધું બાલી? ફ્રૂટ ખાવાનું બધું તો જલ્દી હાજુ થઈ જવાય. અને અરે એકલો એકલો ફોન જોવો છે.
મારા કોઈ રમવા નહીં આવતું.
અને રમા મિતુલભાઈ દીવા કરે છે. બીજા દીવા તો બને હજુ કરે તો એ કાકા બનાવો હવારો લે. એટલે જયવીરભાઈ નાયા, જયવીરભાઈ નહીં, જયવીર નાયા નાયા નાયા. સાત વાગવા આયા છો અને આ બાજુ તો રોધાઈએ જ્યું રોટલા. શાક બની ગયું.
શાક બટાકાનું થઈ ગયું.
કુકરમાં શાક અને ખીચડી. એ ખીચડી ચમ આવી હ?
કેવી
દોરી લાગતી નહીં, આમ પીરા જેવી લાગે.
દાળ ઓછી પડી આજે ને સીજવા વધારે દીધી, પાણી વધારે પડી ગયું હતું ને એટલે ઢીલી થઈ જાય.
હમ અને હજુ આ બીજું શાક
દાદા કે ડેટા બનાવે
ડેટો ડેટો બન. મમ્મીને
હું તાનું ઓલે ગોદરિયો કરું, હું મરી જાઉં તો ન પાવ કરતા જોર આવે, કરતા પાવ ગોદરિયો જોર આવે, પાવ કોણ કરી આલે એવાનું?
તમારે ગોદડીઓ પથરવાનું નહીં ને.
ઓવા ગોદરીઓ કરતા જોર આવે, પછી કોણ કરી આલશે ને મમ્મી?
હું બની આલું ને.
એટલે જીવતા જીવ કરી.
આ તો હે ને હો, આ તો કોઈ કહેવાય નહીં, આ તો માટીની મૂર્તિ કહેવાય. કાલ હું ખાનું એ કોઈને ખબર નહીં, ટપ લઈને થઈ જવાય.
હમ તે
તાનો મને મારા શરીરને હું તકલીફ થતી હોય, મારો જીવ જોવાનો તો હું કહું તાનો કાલ ટપ લઈને
હમ
જોયું ના
થઈ જાય, તલ લઈને થઈ જાય. એ તો અઘરું ના આવે. પેલો ઘરનો પટારો ભરેલો ને એ બધી મારી જ બનાવેલી હોય.
તો દીવાને તો કરીને ઘેર આવી ગયો હું. તો દાદા બેઠા. દાદા, ખાવાનું તૈયાર થઈ ગયું હે? ખાવું નહીં? ખાઈએ લીધું? દીવા કરવા જોઈએ એટલા સારું કહેવાય. વાત તો ખાવાનું ચાલે હ. અલ્યા જયવીરભાઈ, એ જયવીર, એ ચો જોઈ રહ્યો હ? મેસ નાખી હે ને? કાર્યો મેસ, કાર્યો મેસ.
ના આયા બીજી વાર.
ભૂમિ ચમ ઊંઘી હ? રિહાયો તો બસ તો ખાવાનું ચાલુ થઈ ગયું. હા હા હા, વહેલા વહેલા. હે બા, શું બનાવ્યું? રોટલા,
બેટો બટાકા.
ડેટો બટાકા. બા શું ખાય? બા શું ખાય? ડેટો. હા બરાબર. બાના બટાકા ઓછા કીધા. હારા હાથ થાય હજુ તો. તો ચલો મને દર્શન કરાયા નતો, જતા આઈએ, દર્શન કરાવતા આઈએ. તો કિશો પોણી વેડે હ. વાદળા ચેવા મસ્ત થયા હજુ. મમ્મી ચોજી ગોદરી બનાવો. બસ તો મમ્મી ગોદરી બનાવો.
હું તો હું ગોદડી તો બનાવી તો ખરા જ નતા, ગોદડીની અનપ ના રાખ.
હા આ તો ઓનો હાલ્લો હો ને.
તો શું ફેરો એ કે કરી નાખો ગોદડી
હમ ખોરિયું ચરાયું, નવી નહીં કરી. હા ને,
નવી તો ગા ગોગા પેટા કઈ નું કરવાના.
કાભા જેટલા પીધા,
આ તો ફાટી દેવાના, ખોડિયા ચડવાના, ગાભા નાખી દેવાના.
બસકો બહુ ભેગો કર્યો તમે.
હો, એક બનાવી બનાવીશું.
લેણો મટી જતા
લે
લે પરસાદ દરિયા
એને ચો લઉં હું
લે
બાબની, લે
નહીં લેવો.
ના
દરિયા બાબની પરસાદ
કોણ આલી પેલા ઘેરી?
ગોદી બનાવી. હો, લે ખાઈ લે તારા જઈ
ચલો
ના
લે પેલા ઘરમાં.
તો આવી ગયા છીએ મઢે. જયવીરભાઈ બધા જયવીર આવી છે, જયવીર ભાભી આવ્યો. હ દબાઈને ખોલ, જારી દબાઈ. હા જયવીર જો આયા. હા રાધે રાધે. થાય થાય, એના સેન્સરમાં હોમે તમે આવો એટલે થઈ જાય. તો દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હા જયવીરભાઈ
ઓય રવિ,
બે જા. હા આ તો રે
લઈ લા આમ ફેરવો.
આમ જો ને.
દીવો ના પકડા જયું હો, જોજે.
અલે આમ જો.
બધું પકડવા જ દોડે આમાં તો. ચલો કરજો બધાને.
અહીં આવ.
લા હમ થોડી વાર બેસો.
દર્શન કરીએ, થોડી વાર બેસીએ. જયવીરભાઈ બધા બેઠા. જયવીરભાઈ, હા, પેન પેન જે જે કરો. રાધે રાધે. હમ ઓહો, ઊનું માટલા માટલામાં શું હોય જયવીરને? જયવીરને શું હોય? ને તાપ લાગતો હે, ધાબા ઉપર લઈ જાય. છોકરો તો રમે હે. પેલા અજવારા રમો ને અજવારા. બેસ બા, હવે થોડી આખી પાછી થા હો. અડધો કલાક જેવું થયું ખાધે. હા, જયવીરભાઈ રમે હે. હા
એ પકડી એ જો આઈ જોઈ જેવું ખુશ ખુશ થઈ જાય. આમ જે કરો આવો આવો ખુશ ખુશ થઈ જાય.
લે જયવીર, શું થયું? હા, શું થયું? હા હા, એ અરે આમ શેટા રાખીને આમ મોં ઉપર નાખું. હા, આમાં પકડવા જશે. હા,
તને ભરાવતા નહીં આવડતું ખલ્લું.
તને નહીં આવડે.
એટલે આ તો શું કરું?
તો ખાવાનું ને એ તો થઈ ગયું. હા, હવે ઊંઘવાનું ને એ કરીએ. તો આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.